સંક્રાંતિએ આ દસ વસ્તુના દાનથી મેળવો સૂર્યદેવ અને શનિદેવની કૃપા, મુશ્કેલીઓ થશે દૂર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જોઈશું ઉત્તરાયણના દિવસે દાન પુણ્યનું મહત્વ. મકર સંક્રાંતિએ ખાસ વસ્તુનું દાન કરવાથી જીવનની તમામ પરેશાનીઓ, દુઃખ અને પીડાઓ દૂર થાય છે. મિત્રો, સનાતન ધર્મમાં મકર સંક્રાંતિના તહેવારનું વિશેષ મહત્વ છે. આ દિવસે લોકો સ્નાન કરે છે, દાન કરે છે અને પૂજા કરે છે, જેનાથી વિશેષ લાભ થાય છે. શુભ મુહૂર્ત પ્રમાણે પૂજા કરવી એ મહત્વપૂર્ણ છે. આપણે ત્યાં રાત્રિ દરમિયાન દાન પુણ્યના કામ કરવામાં નથી આવતા. શાસ્ત્રો પ્રમાણે દાન પુણ્ય શુભ કામ અનુષ્ઠાન સૂર્યોદયથી સૂર્યાસ્તની વચ્ચે કરવામાં આવે છે, એટલે સ્નાન અને દાનનું મહત્વ સવારથી સાંજ સુધી થઈ શકશે. શાસ્ત્રો પ્રમાણે આપણે ત્યાં ગોળ, તલ, અનાજ, ઊનના કપડાં કે ધાબળો, જરૂરિયાતમંદને ધનનું દાન વગેરે કરવામાં આવે છે. જો કે પતંગ ચગાવવા માટે બંને દિવસો શુભ રહેશે. આ ખાસ દિવસે ઘણા શુભ સમયની રચના થઈ રહી છે. આવી સ્થિતિમાં પૂજા કરવાથી સાધક અનેક લાભ મેળવી શકે છે. મકર સંક્રાંતિ પર દાન કરવાથી લાભ થાય છે. એવું માનવામાં આવે છે કે મકર સંક્રાંતિના દિવસે વસ્તુઓનું દાન કરવાથી જીવનની તમામ પરેશાનીઓ અને દુઃખમાંથી મુક્તિ મળે છે, જીવનમાં સુખ આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે કરવામાં આવેલું દાન ક્યારેય નિષ્ફળ જતું નથી. આવો જાણીએ મકર સંક્રાંતિના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેનાથી વ્યક્તિ સૂર્ય અને શનિદેવની કૃપા મેળવી શકે છે. સામાન્ય રીતે લોકો માત્ર તલ, ગોળ અને ખીચડીનું દાન કરે છે, પરંતુ તમે નીચે જણાવેલ વસ્તુઓનું દાન કરીને પણ સુખ પ્રાપ્ત કરી શકો છો. એવું માનવામાં આવે છે કે આ દિવસે ખીચડીનું દાન કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે. તલ અને ગોળનું દાન પણ વિશેષ માનવામાં આવે છે.
તેનું દાન કરવાથી માન સન્માન અને આર્થિક લાભ પણ થાય છે. જો તમારી કુંડળીમાં સૂર્ય અને શનિ ખરાબ સ્થિતિમાં હોય તો આ દિવસે ગોળ અને તલનું દાન કરવાથી કુંડળીમાં તેમની સ્થિતિ સુધરી શકે છે. જો તમે શનિની સાડાસાતીના પ્રભાવમાં છો તો મકર સંક્રાંતિના દિવસે તાંબાના વાસણમાં કાળા તલ ભરીને કોઈ ગરીબ વ્યક્તિ કે બ્રાહ્મણને દાન કરો. આમ કરવાથી તમને શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. આ શુભ દિવસે મીઠું દાન કરવું વિશેષ માનવામાં આવે છે. તેથી મીઠું દાન કરો. મીઠાનું દાન કરવાથી તમામ દૂષણોનો નાશ થાય છે, ખરાબ સમય ટળી જાય છે. તેથી મકર સંક્રાંતિના દિવસે મીઠું દાન કરવું શુભ માનવામાં આવે છે. શિવ પુરાણ અનુસાર જો તમે મકર સંક્રાંતિ પર નવા વસ્ત્રોનું દાન કરશો તો શુભ રહેશે. આમ કરવાથી તમે સ્વસ્થ રહેશો. જો કોઈ પણ પ્રકારનો રોગ હોય તો કપડાનું દાન કરવાથી સમસ્યા દૂર થાય છે. ઘીનું દાન કરવાથી પણ શુભ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે ઘીનું દાન કરવાથી શરીર સ્વસ્થ રહે છે અને તેની સાથે દેવી લક્ષ્મી, મહાલક્ષ્મીની કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે. અનાજનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે જો તમે કોઈ ગરીબ વ્યક્તિ અથવા બ્રાહ્મણને સાત પ્રકારના અનાજનું દાન કરશો તો માતા અન્નપૂર્ણા પ્રસન્ન થશે. તમારા ઘરમાં ક્યારેય ભોજનની અછત નહીં આવે. મકર સંક્રાંતિના દિવસે કોઈ અસહાય વ્યક્તિને કાળો ધાબળો દાન કરવું પણ શુભ છે. આમ કરવાથી તમને બધા ગ્રહોની, ખાસ કરીને ભગવાન શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. આવી સ્થિતિમાં મકર સંક્રાંતિના દિવસે કાળો ધાબળો દાન કરો. જે લોકો ધનની ઈચ્છા રાખે છે પરંતુ ઘણા પ્રયત્નો પછી પણ તે નથી મળતું તો તેમણે મકર સંક્રાંતિના દિવસે ચોખા, દૂધ અને દહીંનું દાન અવશ્ય કરવું જોઈએ. આમ કરવાથી તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓનો અંત આવશે. મકર સંક્રાંતિના દિવસે તાંબાના વાસણમાં સરસવનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમને સન્માન મળશે, તમને સરકાર તરફથી પણ લાભ મળશે. મિત્રો, મકર સંક્રાંતિએ તમારી રાશિ પ્રમાણે પણ દાન કરો. આખું વર્ષ દેવીની કૃપા તમારી ઉપર વરસશે. મંગળ મેષ રાશિનો સ્વામી છે, તેથી મેષ રાશિના લોકોએ મકર સંક્રાંતિના દિવસે તલ, ગોળ અને મસૂરનું દાન કરવાથી આશીર્વાદ મેળવશે. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે, તેથી વૃષભ રાશિવાળા લોકોએ મકર સંક્રાંતિના દિવસે દૂધ અને દહીંથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ. તેનાથી સુખ સમૃદ્ધિમાં વધારો થશે. મિથુન રાશિનો સ્વામી બુધ છે, તેથી મકર સંક્રાંતિના દિવસે મિથુન રાશિવાળાએ તલનું દાન કરવું જરૂરી છે. કર્ક રાશિના લોકોનો સ્વામી ચંદ્ર છે, તેથી કર્ક રાશિના લોકોએ મકર સંક્રાંતિના દિવસે તિલકુટનું દાન કરવું જોઈએ. આનાથી પુણ્ય મળશે. સિંહ રાશિના લોકોનો સ્વામી સૂર્ય છે, તેથી મકર સંક્રાંતિના દિવસે સિંહ રાશિના લોકોએ તાંબાના વાસણમાં તલ અથવા ગોળના લાડુનું દાન કરવું જોઈએ. કન્યા રાશિનો સ્વામી બુધ છે, આથી કન્યા રાશિના લોકોએ મકર સંક્રાંતિના દિવસે ખીચડીનું દાન કરવું જોઈએ. તુલા રાશિનો સ્વામી શુક્ર છે, તેથી તુલા રાશિના લોકોએ મકર સંક્રાંતિના દિવસે દૂધ અને દહીંથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ. આ રાશિના જાતકોનો સ્વામી મંગળ છે, આથી વૃશ્ચિક રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે દાળની ખીચડીનું દાન કરવું જોઈએ. તેનાથી સૌભાગ્ય પ્રાપ્ત થશે. વૃશ્ચિક ધન રાશિનો સ્વામી ગુરુ છે. ધન રાશિનો સ્વામી ગુરુ છે, તેથી મકર સંક્રાંતિના દિવસે ધન રાશિના લોકોએ પીળા ચંદનની સાથે તલ અને ગોળથી બનેલા લાડુનું દાન કરવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે મકર રાશિના લોકોએ સરસવનું તેલ, કાળા તલના લાડુનું દાન કરવું જોઈએ. આનાથી આખું વર્ષ તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસતી રહેશે. કુંભ રાશિમાં જન્મેલ વ્યક્તિનો સ્વામી શનિ છે, એટલા માટે કુંભ રાશિના લોકોએ પણ મકર સંક્રાંતિના દિવસે સરસવનું તેલ અથવા કાળા તલના લાડુનું દાન કરવું જોઈએ. મકર સંક્રાંતિએ મીન જાતકોએ પીળા ચંદનની સાથે ખીચડી, મગફળી, પપૈયા, તલ, ગોળના લાડુનું દાન કરવું જોઈએ. તેનાથી પુણ્ય પ્રાપ્ત થશે અને સુખ સમૃદ્ધિ હંમેશાને માટે તમારે પર બની રહેશે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. જય.